તો રાજ્યમાં મિત્રો વરસાદના નવા રાઉન્ડને લઈને મોટામાં મોટી અપડેટ સામે આવી છે. કેટલાક વિસ્તારોમાં પડી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ, સાથે સિસ્ટમ પણ સક્રિય થઈ છે. તેમજ આગામી સમયમાં ચોમાસું વિદાય લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. અંબાલાલ પટેલ અને અન્ય હવામાન નિષ્ણાંતોએ વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તો સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ એક જ વિડીયોની અંદર વરસાદની જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોની લિંકને લાઇક કરી અને વિડીયોની લિંકને શેર કરી દેજો, જેથી કરીને વરસાદના રોજે રોજના તાજા સમાચાર તમારા સુધી પહોંચી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો ખાસ કરીને મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં બપોર પછીના સમયગાળા દરમિયાન પલટો જોવા મળ્યો છે અને કોઈક ને કોઈક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ, વળી કોઈક ને કોઈક વિસ્તારો હતા જ્યાં છૂટો છાંટો વરસાદ પણ પડ્યો હતો. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો વિશે વાત કરીએ તો મહુવા, તળાજા તેમજ પોરબંદર, જામનગર, વેરાવળ, દ્વારકા અને સોમનાથ સહિતના મોટાભાગના વિસ્તારોમાં વાતાવરણમાં ફેરફાર જોવા મળ્યો હતો. અને ભાવનગરના કેટલાક વિસ્તારોમાં આજે મિત્રો બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદી માહોલ પણ થોડો ઘણો જોવા મળ્યો છે. ખાસ કરીને જૂનાગઢની આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો થોડો ઘણો જોવા મળ્યો હતો. જોકે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મિત્રો છેલ્લા રાઉન્ડમાં સારો એવો વરસાદ પડ્યો છે અને હજુ પણ એકાદ રાઉન્ડ વરસાદનો બની શકે છે તેવી પણ પૂરેપૂરી સંભાવના રહેલી છે. નિષ્ણાંતોના મત અનુસાર હજુ પણ એક વરસાદનો નવો રાઉન્ડ થઈ શકે છે. જોકે કચ્છ જિલ્લામાં પણ સારો એવો વરસાદ. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરાથી લઈ સુરત, વ્યારા, નવાપુર, આહવા, સુરત, ચોર્યાસી, વાપી અને આજુબાજુના તમામ વિસ્તારો છે છેક વાપી સુધીના તમામ વિસ્તારોમાં મિત્રો કંઈક ને કંઈક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો આજના દિવસે. અને મિત્રો વરસાદના નવા રાઉન્ડની વાત કરીએ તો આગામી 18, 19 અને 20 તારીખ સુધી રાજ્યમાં ફરી વખત વરસાદ પડવાની પૂરી સંભાવના રહેલી છે. એમાં સૌથી વધારે ઉત્તર ગુજરાત, ત્યાર પછી દક્ષિણ અને કચ્છ જિલ્લામાં હળવો વરસાદ. જોકે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આ વરસાદના નવા રાઉન્ડ 18થી 20માં જે વરસાદનો રાઉન્ડ શરૂ થશે એમાં વરસાદની સંભાવના રહેલી છે. જોકે કચ્છ જિલ્લામાં ઓછો વરસાદ પડશે. તો મિત્રો આગામી સમયમાં હજુ એક હળવું લો પ્રેશર સિસ્ટમ જો સક્રિય થાય તો એના ભાગરૂપે પણ વરસાદમાં વધારો થઈ શકે છે. ચોમાસા વિદાયની વાત કરીએ તો મિત્રો નવરાત્રિ પછીના સમયગાળા દરમિયાન ચોમાસું વિદાય લઈ લઈ સંપૂર્ણ રીતે એટલે કે વરસાદી માહોલમાંથી મુક્ત થઈ જઈએ આપણે એવી પણ સંભાવના રહેલી છે. પરંતુ ત્યાં સુધી કોઈક ને કોઈક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના રહેલી છે.
તો મિત્રો, આજે પણ રાજ્યમાં વાતાવરણમાં બપોર પછી પલટો જોવા મળ્યો હતો. હજુ પણ આગામી 20 તારીખ સુધી રાજ્યમાં વરસાદમાં વધારો ઘટાડો થઈ શકે છે અને ક્યાંક કોઈક વિસ્તાર હોય ત્યાં ભારે વરસાદ તો નહીં, પરંતુ મધ્યમ તો કોઈક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંકને શેર કરી દેજો.